તો ઘેડ વિસ્તારનું કડછ ગામ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. 4 દિવસથી ઘેડ વિસ્તારના ગામો પાણીમાં ગરકાવ થયા છે. બગસરા, મોચા સહિતના ગામડાઓ પાણીમાં ગરકાવ થયા છે. શેરીઓ અને રસ્તાઓ પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કુતિયાણાના ઘેડ વિસ્તારનું કડછ ગામ જે પાણીમાં ગરકાવ થયું છે. ધોધમાર વરસાદ વરસ્યો ત્યારબાદની આ પરિસ્થિતિ સામે આવી રહી છે. અનરાધાર વરસાદને કારણે પોરબંદર અને આસપાસના તમામ વિસ્તારો હતા જે પાણીમાં ગરકાવ થયા છે. ઘેડ પંથક આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જ્યાંનું કડછ ગામ છે, જ્યાં હજુ પણ વરસાદ બંધ થયા બાદ પણ પાણી નથી ઓસર્યા, જેના કારણે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભારે વરસાદને કારણે તમામ લોકો હાલાકીનો સામનો કરવા માટે પણ મજબૂર બન્યા છે.